આમ આદમી પાર્ટીના સુરત શહેર સહિતના આસપાસના વિસ્તાર અને શહેરોના કાર્યકરો 2 દિવસ માટે દિલ્હી જવા માટે રવાના થયા હતા. ત્યારે ઉધના ખાતે આજે ગોપાલ ઇટાલિયાએ લીલી ઝંડી ટ્રેન આપી હતી. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઝંપલાવી સુરતમાં સારો દેખાવ કરી મહાનગરપાલિકામાં વિપક્ષમાં બેસનારા આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં જુસ્સો જોવા મળ્યો છે. તે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આશરે 1500 જેટલા કાર્યકરો દિલ્હી ખાતે 2 દિવસીય મુલાકાતે શુક્રવારના રોજ રવાના થયા હતા. દિલ્હીમાં આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ રવાના થાય તે પહેલા સુરતના ઉધના રેલવે સ્ટેશન ખાતે આપના કાર્યકરોની ટ્રેનને પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ પ્રસ્થાન કરાવ્યું છે.
આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ જે આજથી દિલ્હીના 2 દિવસના પ્રવાસે જાય છે એ તમામને નવા વર્ષની શુભકામનાઓ અને દિલ્હી પ્રવાસની પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. કાર્યક્રમની વિગત એવી છે કે આપણે બધાએ ઘણા લાંબા સમયથી આમ આદમી પાર્ટી સાથે જોડાઈને દેશની અંદર રાજનીતિમાં બદલાવ આવે, સરકારી શિક્ષણ વ્યવસ્થા, સરકારી સ્વાસ્થ્ય વ્યવસ્થા, વીજળી, પાણી, ભ્રષ્ટાચાર નાબૂદી જેવા બુનિયાદી મુદ્દાઓ ઉપર બદલાવ આવે તેના માટે કામ કરી રહ્યા છે. અને આ બદલાવની પ્રેરણા આપણને માનનીય અરવિંદ કેજરીવાલજીની સરકાર દિલ્હીમાંથી મળી છે. ત્યારે આપણને બધાને એક લાગણી હોય કે જે પાર્ટીમાં જોડાઈને આપણે જે કામનો પ્રચાર કરીએ છીએ તે કામ ત્યાં કેવી રીતે થયું હશે, કેવું લાગતું હશે, શું હશે, અને ઘણા સમયથી બધાને ઉત્સુકતા હતી. અને માનનીય અરવિંદ કેજરીવાલજીના પ્રયાસોથી, માનનીય ઈસુદાનભાઈ, માનનીય મહેશભાઈ, માનનીય મનોજભાઈ, આ તમામના પ્રયત્નોથી આજે આપણને આ ગૌરવભરી ક્ષણ પ્રાપ્ત થઈ છે કે આખા ગુજરાતમાંથી તમામ પદાધિકારીઓને દિલ્હી જવાની ઉત્તમ તક મળી છે.
સુરતના ઉધના રેલવે સ્ટેશનથી દિલ્હી રવાના થયેલા આમ આદમી પાર્ટીના કાર્યકરોની ટ્રેનને પ્રસ્થાન કરાવવા આપના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા, સુરત શહેર પ્રમુખ અને મનપા વિપક્ષી નેતા સહિત અન્ય પણ જોડાવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.